આ ક્યાં ગઈ, સાંભળ છો? એ કાલે તને મેં ઓલા પાંચ લાખ રૂપિયા મૂકવા માટે આપ્યા હતા, એ ક્યાં મૂક્યા છે? ઓલા માર્કેટ વાળા ભાઈ લેવા માટે આવી ગયા છે. ક્યારનો હું ગોતું છું, મળતા નથી. ક્યાં મૂક્યા છે તે?
અહીંયા આવો, મારી પાસે જ છે. કઈ કઈ કઈ
એ ભાઈ, આ તું શું કરસ?
આ તમારા પૈસાને તરતા શીખડાવું છું.
કેમ?
તમે જ્યારે હોય ત્યારે ઘરેથી પૈસા લઈ જાઓ અને પછી એમ કહો શેર માર્કેટમાં ડૂબી ગયા, શેર માર્કેટમાં ડૂબી ગયા. આ પૈસાને એકવાર તરતા શીખડાવી દઉં ને પછી તમે લઈ જજો. પછી હુંય જોઉં છું કેમ આ પૈસા શેર માર્કેટમાં ડૂબે છે.
એ ભાઈ, એવું ન હોય.
No, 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 no.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
રોતા.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
भगवान है कहाँ रे?